આમાં તો મોટા મોટા માથાઓ કરોડો રૂપિયા લઈને બેઠા છે. એમાં ગાંધીનગરમાં બેઠેલા લોકો કરોડો રૂપિયા લઈને બેઠા છે. જિલ્લાના મોટા અધિકારીઓ, ડીડીઓ લેવલના માણસો, ડીઆરડી નિયામકથી માંડીને દરેકે દરેક Gujarat ના બધા જ જિલ્લા વિકાસ અધિકારીઓ, બધા જ ડીઆરડી નિયામકો અને બધા જ મોટા ભાગના પદાધિકારીઓ, કોઈ એક નથી, ઘણા જ બધા લોકો છે. પણ મને દુઃખ એ બાબતનું થાય છે કે નાના કર્મચારીને જે મારી નાખો, એનો કેરિયર ખતમ કરી નાખો, એ બરોબર નથી. એજન્સીઓને કામ આપવામાં આવે છે એમાં ઓનલાઈન ટેન્ડર ભરવામાં આવે છે. એટલે ઓનલાઈન ટેન્ડરમાં જે લોકો સૌથી નીચું ભરે, આ હરીફાઈનો જમાનો છે, એ સૌથી નીચું ભરે એનું ટેન્ડર લાગે. એટલે ઓછા ભાવમાં આ ટેન્ડર લાગવાના કારણે કામ પણ તેટલા નબળા થતા હોય છે. અને એ જવાબદારી ગાંધીનગરમાંથી બેઠેલા ઉચ્ચ લોકોની જવાબદારી છે કે એમને આ પ્રકારનું નીચું ટેન્ડર મંજૂર ના થાય એના માટે કાળજી રાખવી જોઈએ. અને ટેન્ડર લાગ્યા પછી પણ ઓછા ભાવથી કામ કરવાનું, છતાં પણ ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ મંત્રાલયમાં ઉચ્ચ સ્થાન પર બેઠેલા કમિશનરથી માંડીને બધા જ લોકોમાં ઇન્વોલ્વમેન્ટ હોય, બધાની ભાગીદારી હોય છે. અને જિલ્લા લેવલે પણ ડીઆરડી નિયામકથી માંડીને જે પદાધિકારીઓની પણ આમાં બધાનો આમાં ઇન્વોલ્વમેન્ટ હોય, બધા જ બધા ભાગીદાર હોય છે. તપાસ થવી જોઈએ તો દાહોદ, પંચમહાલના બાકીના Gujarat ના બધા જ જિલ્લાઓમાં જ્યાં જ્યાં મનરેગાના કામો થયા છે અને જે જે એજન્સીઓ કામો કર્યા છે એ બધા જ એજન્સીઓના પણ કામોની તપાસ થવી જોઈએ. કોઈ એક એજન્સી કે એક બે જિલ્લા પૂરતું નહીં, આખા Gujarat માં તમામે તમામ એજન્સીઓ. આમ આદમી પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે કંઈક ખટરાગ ઊભો થયો, પછી પહેલાં કામો થયા તે વખતે બધાના સંબંધો સારા હતા. આ તો કોઈકનો કોઈક કારણ પણ વાંકું પડ્યું, હવે એકબીજા પર આક્ષેપ કરે છે. એણે કીધું કે બધા જ લોકો, અધિકારીઓ, જિલ્લાના અધિકારીઓ, ગાંધીનગરના અધિકારીઓ, દરેક પાર્ટીના નેતાઓને એણે ફંડ આપેલું છે. દરેક પાર્ટીના, એમાં કોંગ્રેસ હોય, પછી આમ આદમી પાર્ટી હોય કે પછી બીજા કોઈ પણ હોય, પછી અમારા ભાજપના બી હશે કે કોઈ પણ હશે, બધાને આનો ફંડ આપ્યું. એને મને ડાયરી બતાવી. મેં કીધું જો, ને નામ જોક મને કીધા અ બ ક ડ, ધારાસભ્યથી માંડીને પદાધિકારીઓથી માંડીને કે આટલા આટલા મેં પૈસા. મેં કીધું તો તમે ભાઈ તમે ફરિયાદ આપો તમે.
મનરેગા યોજના, મનરેગા યોજનાની અંદર જે 100 દિવસની રોજગારી આપવાની આ જે યોજના છે, જે ગરીબ હોય કે જે રોજગારી ના મળતી તેની માટેની યોજના છે. પરંતુ Gujarat ની અંદર જે દાહોદની અંદર આ ઘટનાની અંદર જે મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોનું મનરેગા કૌભાંડમાં નામ આવ્યું અને તેમની ધરપકડ થયા બાદ આ ઘટનાને લઈને ખૂબ ચર્ચાઓ થઈ હતી અને ત્યારબાદ ભરૂચમાં પણ મનરેગા યોજનાના કૌભાંડને લઈને ધરપકડ કરવામાં આવી છે, જેની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા Hira Jotva અને તેમના પુત્રોની ધરપકડ થઈ છે. એટલે કે કોંગ્રેસના નેતા અને તેના પુત્રોની ધરપકડ થઈ છે અને બીજી તરફ દાહોદમાં મંત્રી છે Bachubhai Khabad, તેમના પુત્રોની ધરપકડ થઈ છે. ત્યારે મનરેગા યોજના બાબતે ભરૂચમાં ફરિયાદ થયા બાદ આપણી સાથે મનરેગા યોજના બાબતે ખાસ વાતચીત કરવા માટે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે, એમની સાથે વાત કરીશું. મનસુખભાઈ, જે ભરૂચનું મનરેગા કૌભાંડ છે જેમાં ફરિયાદ થઈ છે એ બાબતે શું કહેશો?
જો અગાઉ પણ મેં મનરેગા ની યોજના બાબતે વાત કરી હતી કે મનરેગા એવી યોજના જે છે કે ગરીબોને રોજગારી આપનારી યોજના છે અને 60-40ના રેશામાં એમાં કામ થતું હોય છે અને જરૂરી કામો બહુ એમાં આવતા હોય છે અને એક આશીર્વાદરૂપ યોજના છે. પણ છતાં પણ એમાં જે એજન્સીઓને કામ આપવામાં આવે છે એમાં ઓનલાઈન ટેન્ડર ભરવામાં આવે છે. એટલે ઓનલાઈન ટેન્ડરમાં જે લોકો સૌથી નીચું ભરે, આ હરીફાઈનો જમાનો છે, એટલે સૌથી નીચું ભરે એનું ટેન્ડર લાગે. એટલે ઓછા ભાવમાં આ ટેન્ડર લાગવાના કારણે કામ પણ તેટલા નબળા થતા હોય છે. અને એ જવાબદારી ગાંધીનગરમાંથી બેઠેલા ઉચ્ચ લોકોની જવાબદારી છે કે એમને આ પ્રકારનું નીચું ટેન્ડર મંજૂર ના થાય એના માટે કાળજી રાખવી જોઈએ. અને ટેન્ડર લાગ્યા પછી પણ ઓછા ભાવથી કામ કરવાનું, છતાં પણ ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ મંત્રાલયમાં ઉચ્ચ સ્થાન પર બેઠેલા કમિશનરથી માંડીને બધા જ લોકોમાં ઇન્વોલ્વમેન્ટ હોય, બધાની ભાગીદારી હોય છે. અને જિલ્લા લેવલે પણ ડીઆરડી નિયામકથી માંડીને જે પદાધિકારીઓની પણ આમાં બધાનો આમાં ઇન્વોલ્વમેન્ટ હોય, બધા જ બધા ભાગીદાર હોય છે. ભરૂચ અને નર્મદા એકલા પર તપાસ થાય એ સાથે હું સહમત નથી. તપાસ થવી જોઈએ તો દાહોદ, પંચમહાલના બાકીના Gujarat ના બધા જ જિલ્લાઓમાં જ્યાં જ્યાં મનરેગાના કામો થયા છે અને જે જે એજન્સીઓ કામો કર્યા છે એ બધા જ એજન્સીઓના પણ કામોની તપાસ થવી જોઈએ. કોઈ એક એજન્સી કે એક બે જિલ્લા પૂરતું નહીં, આખા Gujarat માં તમામે તમામ એજન્સીઓ. અને સાથે સાથે આજે ભરૂચમાં કે જે લોકો પગલાં લેવાયા જેમની સામે પોલીસ કેસ થયા આ બધું નાના કર્મચારીઓ છે, કરાર આધારિત કર્મચારી, બિચારાને શું કામ એની કેરિયર બગાડો તમે? આમાં તો મોટા મોટા માથાઓ કરોડો રૂપિયા લઈને બેઠા છે. એમાં ગાંધીનગરમાં બેઠેલા લોકો કરોડો રૂપિયા લઈને બેઠા છે, જિલ્લાના મોટા અધિકારીઓ, ડીડીઓ લેવલના માણસો ડીઆરડી નિયામકથી માંડીને દરેકે દરેક Gujarat ના બધા જ જિલ્લા વિકાસ અધિકારીઓ, બધા જ ડીઆરડી નિયામકો અને બધા જ મોટાભાગના પદાધિકારીઓ, કોઈ એક નથી, ઘણા જ બધા લોકો છે. પણ મને દુઃખ એ બાબતનું થાય છે કે નાના કર્મચારીને જે મારી નાખો, એનો કેરિયર ખતમ કરી નાખો, એ બરોબર નથી. તપાસ કરો તો ગાંધીનગર લેવલથી તપાસ, આટલા કરોડો રૂપિયાના ગ્રાન્ટ મંજૂર થાય છે તો એ ગાંધીનગરવાળાની પણ જવાબદારી છે કે નહીં, કામ કેવા થાય છે એ પણ એમની પણ જવાબદારી, પણ બધાની મિલીભગત હોય છે. તો એ ખરેખર તટસ્થ તપાસ થવી જોઈએ તો તટસ્થ બધાને આવરી લેવા જોઈએ, નાના કર્મચારીને એકલા આવરી નહીં લેવા જોઈએ, એવું હું સ્પષ્ટ માનું છું.
બીજું કે સાહેબ, જે ભરૂચમાં જે ફરિયાદ થઈ છે તો Hira Jotva ની ધરપકડ થઈ છે, એના પુત્રની પણ, એમના પુત્રોની ધરપકડ થઈ છે. ત્યારબાદ એક રાજકારણ પણ ગરમાયું છે. આમ આદમી પાર્ટી આરોપ કરી રહી છે કે કોંગ્રેસ અને ભાજપનું મિલીભગતથી આ કૌભાંડ છે, શું કહેશો? અને બીજો એક સવાલ છે કે એવી પણ ચર્ચા છે કે કેટલાક એજન્સીવાળા તમને મળવા પણ આવ્યા હતા અને તમે મિટિંગ પણ કરી હતી, શું આખી વાત શું છે?
હા, એ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે કંઈક ખટરાક ઊભો થયો. પછી પહેલાં કામો થયા તે વખતે બધાના સંબંધો સારા હતા. આ તો કોઈકનો કોઈક કારણ પણ વાંકું પડ્યું, હવે એકબીજા પર આક્ષેપ કરે છે. પણ જે હશે પણ ભાજપને જોડવાની વાત કરે છે તદ્દન વાત ખોટી છે. ભાજપ કોઈની હાથે ઇન્વોલ્વ નથી. જો ભાજપની સરકાર છે એવું હોત તો ભાજપ તપાસ શા માટે આપે? આ તો સરકારે તપાસ આપી છે ને તટસ્થ રીતના સરકાર નું જે વહીવટીતંત્ર જવાબદાર લોકો તપાસ કરી રહ્યા છે. પણ આ કોઈક ને કોઈ પ્રકારે એમનું વાંકું પડ્યું છે. અને જે કેટલાક એજન્સીવાળા જે મને મળવા માટે આવ્યા, કેટલાક એજન્સીવાળા માટે મળવા મને મળ્યા, મેં મુલાકાત પાડી, કરજણ રેસ્ટોરન્ટની સાથે મળ્યો. મેં પણ પૂછ્યું, મારે જાણવાનો અધિકાર છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે કે ભાઈ આમાં ખરેખર શું છે અને કોણ કોણ આ બધા ઇન્વોલ્વ. એણે કીધું કે બધા જ લોકો, અધિકારીઓ, જિલ્લાના અધિકારીઓ, ગાંધીનગરના અધિકારીઓ, દરેક પાર્ટીના નેતાઓને એણે ફંડ આપેલું છે. દરેક પાર્ટીના, એમાં કોંગ્રેસ હોય, પછી આમ આદમી પાર્ટી હોય કે પછી બીજા કોઈ પણ હોય, પછી અમારા ભાજપના બી હશે કે કોઈ પણ હશે, બધાને આનો ફંડ આપ્યું. ને એને મને ડાયરી બતાવી. મેં કીધું જો, ને નામ જોક મને કીધા અ બ ક ડ, ધારાસભ્યથી માંડીને પદાધિકારીઓથી માંડીને કે આટલા આટલા મેં પૈસા. પણ મેં કીધું તો તમે ભાઈ તમે ફરિયાદ આપો તમે. હું મારી રીતના મેં માહિતી મેળવી લીધી. મને ઘણા લોકો પૂછે છે કે આમાં ખરેખર શું છે. મેં કીધું આ હું મળ્યો છે એજન્સી સાથે ને મારે જાણવું જરૂરી હતું ને જાણ્યું ને જે સત્ય હકીકત મેં માહિતી મેળવી લીધી છે. જ્યાં સુધી મારી પાસે લેખિત નથી ત્યાં સુધી કંઈ હું એનો ખુલાસો કરી શકાય તે સ્થિતિ નથી. પણ તપાસનો વિષય એ છે કે આખા Gujarat માં ને જેટલી જેટલી Gujarat ની અંદર એજન્સીઓ કામ કર્યું છે, સ્વર્ણિમ પર પણ એ આક્ષેપ મૂક્યો. એને સ્વર્ણિમ માટે મને લેખિતમાં આપ્યો કે સ્વર્ણિમમાં દાહોદ પંચમહાલની અંદર મહીસાગર વિસ્તારમાં સ્વર્ણિમ એજન્સીએ જે કામ કર્યું એને પણ એક એક કામની તપાસ થવી જોઈએ. વાત પણ સાચી છે એમની કે ભાઈ એક એજન્સીની તપાસ થવી નહીં જોઈએ, બધી જ એજન્સીની અને બધા જ જિલ્લામાં, એક ભરૂચ જિલ્લો કે નર્મદા જિલ્લો પૂરતો નહીં, Gujarat ના બધા જ જિલ્લામાં આ તપાસ થવી જોઈએ અને ઉપલા લેવલેથી તપાસ થવી જોઈએ કે કોને કોને ગાંધીનગરમાં બેઠેલા હોય પૈસા લીધા, જિલ્લાના ઉચ્ચ અધિકારી કોને કોને પૈસા લીધા છે અને કયા કયા ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પૈસા લીધા છે. એ બધું એક તટસ્થ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની રચના કરવી જોઈએ અને આને ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ અને નાના માણસોનો નહીં, અને કોઈ એક એજન્સીને, બધી જ એજન્સીની આમાં તપાસ થવી જોઈએ અને કોઈનો બચાવ નહીં થવો જોઈએ. ખોટું કર્યું હોય, ભ્રષ્ટાચાર કર્યો હોય તો એની સામે બધાની સામે કાયદેસરની કાર્યવાહી, જે ચાહે કોઈ પણ હોય એમાં.
તમે જે આરોપ મૂક્યો કે ભરૂચની અંદર, તો ભરૂચની અંદર કોણ કોણ ઇન્વોલ્વમેન્ટ છે? ભરૂચની અંદર જે તમને યાદી બતાવી તે અને આક્ષેપ જે કરી રહ્યા છે, તો એ જે એજન્સી આક્ષેપ કરી રહી છે તો એના બચાવવા માટે કે તમને કેવું લાગે સાચી હકીકત હશે એની, કે બધા જ નેતાઓ કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી અને દિલ્હી ગાંધીનગર સુધી પૈસા એને આપ્યા છે કે ડાયરીમાં બતાવે છે? તો
જો કેટલીક વખત એ પણ બની શકે, કોઈ બચાવ માટે પણ હોઈ શકે, પણ બધી જ બાબતમાં એની વાત ખોટી હું નથી માનતો. મને પોતાને પણ ખબર છે કે આટલા મોટા કરોડો રૂપિયાના મનરેગામાં કામો થાય છે તો ગાંધીનગરમાં બેઠેલાને કમિશનર બોર્ડ જે સીધી દેખરેખ રાખે કામ થાય એમને ખબર નથી પડતી, બાકીના બધા લોકોને એમને ખબર નથી પડતી. કરોડો રૂપિયાના આના જે બિલ બનતા હોય જિલ્લા લેવલે, તો ઉપલા લેવલે ગાંધીનગરવાળો શું કરે છે? પણ બધાની મિલીભગત હોય છે અને અહીંયા નાના માણસોને મારી નાખે એની સામે વાંધો છે.
શું થવું જોઈએ આમાં હવે આગળ? જે અત્યારે જે ફરિયાદ થઈ છે, એક બે જિલ્લાની વાત કરીએ કે દાહોદમાં એક ફરિયાદ થઈ તો મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો સામે ગુનો નથી, તેમની ધરપકડ થઈને એમની સામે કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે. બીજી તરફ ભરૂચમાં પણ થઈ રહી છે, તો બે કેસ છે, હવે શું થવું જોઈએ?
હું બહુ સ્પષ્ટ કહું છું કે એકલા Bachubhai Khabadના સુપુત્રો કે પછી બીજી કોઈ પણ એક કોઈ બી એજન્સી એ પૂરતું નહીં, મેં બધી Gujarat માં કામ કરેલી બધી એજન્સીનો તપાસ થવું જોઈએ. એટલે એક બે વ્યક્તિ પૂરતું નહીં, એક બે વ્યક્તિ પૂરતું Gujarat માં જે જે લોકોએ કામ કરેલા છે મનરેગાના કામો, એ બધી જ એજન્સીઓના ગામે ગામ, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે આ કામો એ ચેક થવા જોઈએ, તપાસ થવા જોઈએ અને એમાં ભવિષ્યની અંદર આ રીતના તટસ્થ રીતના કાયદેસરની કાર્યવાહી થશે અને ખાસ કરીને જે મોટા જે માથા સંડાયેલા છે એને પહેલાં ખુલ્લા પાડવા જોઈએ અને એમની સામે ફરિયાદો થવી જોઈએ, નાના માણસોને સામે નહીં ફરિયાદ થવી જોઈએ, હું સ્પષ્ટ માનું છું.
તો હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. તેમને મનરેગાનો જે કેસ થયો છે તે બાબતે મોટો આરોપને આક્ષેપ કર્યો છે કે આની અંદર જે નાના સામે જે કાર્યવાહી થાય છે પરંતુ મોટા માથા અનેક સમાવેશ છે. અને તેમનું કહેવું છે કે માત્ર ભરૂચ અને જે દાહોદ છે તે નહીં, પરંતુ જે અન્ય જગ્યાએ પણ જે મનરેગા યોજનાના કામો ચાલે છે તેની સીઆઈડી કક્ષાએથી એક ટીમ બનાવીને તપાસ થવી જોઈએ તેમનું કહેવું છે. અને તેમનું કહેવું છે કે મોટા માથાઓ જે છે તેમની ધરપકડ થવી જોઈએ તેવું તેમનું કહેવું છે, કારણ કે જે નાના કર્મચારીઓને જે પકડવામાં આવે છે, પરંતુ જે આની પાછળ જે મોટા અધિકારી કે મોટા જે કોઈ પણ હોય તેમની ધરપકડ થવી જોઈએ તેવું તેમનું કહેવું છે. અને તેમનો આરોપ છે અને આક્ષેપ છે કે અનેક મોટા માથા મનરેગા કૌભાંડમાં સમાવેલા છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.